નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જૂનાગઢના ભેસાણ ખાતે પ્રેમ પ્રકરણમાં મારામારીની ઘટના બનતા વૃદ્ધને ઈજા થતા તેઓનું મોત નીપજ્યું. જૂનાગઢના ભેસાણમાં બે દિવસ અગાઉ યુવક અને યુવતી પ્રેમ સંબંધને કારણે ભાગી ગયા હતા, ત્યારે બંને પરિવાર વચ્ચે ધીંગાણું ફેલાયું હતું, જેમાં યુવતીના દાદાનું ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે બનાવ મારામારી બાદ હત્યામાં પલટાયો હતો અને આ હત્યા કેસમાં ભેસાણ પોલીસ દ્વારા નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બે મહિલા અને સાત પુરુષોનો સમાવેશ થાય છે. જૂનાગઢ ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું હતું કે ભેસાણના સો વારમાં લોટ વિસ્તારમાં ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકીની ભત્રીજી આઠ દિવસ પહેલા લખનનાથ ઝવેરનાથ ડાંગરના દીકરા યોગેશ સાથે ભાગી ગઈ હતી, જે બાબતનું આરોપી અને ફરિયાદી વચ્ચે મનદુખ હતું. જે મામલે આરોપીએ ફરિયાદી સાથે માથાકૂટ કરી હતી, તેમજ આ તમામ આરોપીઓએ ફરિયાદીના પિતા પર હુમલો કરી પથ્થરો ફેંક્યા હતા. આરોપીઓ દ્વારા પથ્થરો ફેંકવામાં આવતા મૂળજીભાઈ સોલંકીને ગંભીર ઈજાઓ થઈ હતી, જેને સારવાર માટે ભેસાણ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ સુલેહ ભંગ અને મૂળજીભાઈ સોલંકીને ઈજા પહોંચાડવાના મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે મૂળજીભાઈ સોલંકીની તબિયત લથડતા તેઓને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન મૂળજીભાઈ સોલંકીનું મૃત્યુ થયું હતું. હાલ આ તમામ આરોપીઓની ધરપકડ કરી ભેસાણ પોલીસ દ્વારા આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેસાણ ટાઉનના સોવારિયા પ્લોટમાં રહેતા ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકી, જેમની ભત્રીજી છે, આજથી દસ બાર દિવસ પહેલા આ ગુનાના આરોપી નંબર બે લખનનાથ ઝવેરનાથ ડાંગર તેમના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હોય, જે બાબતે આરોપી અને ફરિયાદી તમામ અડોશ પડોશમાં રહેતા હોય. આ બાબતનું મનદુખ રાખી આ આરોપીઓ ફરિયાદી સા અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ગુંડાબોલી ગાળો આપેલી અને વારા પરથી આવી પથ્થરો પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જ્યારે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે સિત્તેર વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો બાવન એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ જે મુરજીભાઈ છે તેમની તબિયત વધારે ખરાબ થતા જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવવામાં આવેલા, જ્યાં સારવાર દરમિયાન છે તેમનું ડેથ થયેલું. આ બાબતે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો પચીસ એ, એકસો પંદર બે, આ ઉપરાંત ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસનો ઉમેરો કરવામાં આવેલો.
અને આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર એક રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ ગુનાની તપાસ ભેસાણ પીએસઆઈ શ્રી ચલાવી રહેલ છે.
તમામ આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંકળાયેલો?
હજુ સુધી એમના કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલો નથી, પરંતુ હવે તેમના છે રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે હવે.